જય શ્રી રામ, જય માતાજી. પંચમહાલ જિલ્લામાં દરેક તાલુકામાં શું શું ચાલે છે એ તો આપ સૌ જાણો છો. શહેરા તાલુકામાં અને પંચમહાલ જિલ્લાના દરેક તાલુકામાં ખૂબ મોટી પ્રમાણમાં ભ્રષ્ટાચાર દરેક યોજનામાં હોય. સરકારી સંસ્થાની દુકાનો હોય, મનરેગા એનર્જી યોજના હોય, ચેકવોલ હોય, માટી મેટર રસ્તા હોય, દૂધની ડેરી હોય, દરેક પ્રકારમાં ભ્રષ્ટાચાર ચાલતો જ હોય. હું જાણું છું કે દરેક તાલુકામાં જાગૃત નાગરિકો દ્વારા તપાસ ટીમ બોલાવવામાં આવે છે, અવાજ ઉઠાવવામાં આવે છે, તો પણ તપાસ ટીમ દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે, યોગ્ય જવાબ આપવામાં આવતો નથી ભ્રષ્ટાચારને બચાવવા માટે. એટલા માટે તારીખ પચીસ અને સોમવારના રોજ બપોરે બાર વાગે ગોધરા કલેક્ટરશ્રીની કચેરીમાં પંચમહાલ જિલ્લાના દરેક તાલુકામાં જે જે લોકોને ન્યાય નથી મળ્યો, જે જાગૃત નાગરિકોએ સરકારના વિરુદ્ધમાં અવાજ ઉઠાવ્યો છે, ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં અવાજ ઉઠાવ્યો છે, તમારા ગામમાં, તમારી પંચાયતમાં, તમારા રેશન કાર્ડના સસ્તાની દુકાનમાં યોગ્ય ન્યાય નથી મળતો, ભ્રષ્ટાચાર ચાલે છે, તો જે લોકોએ અરજી કરી હોય, તપાસ સાંભળવામાં નથી આવતી, જે લોકો નિરાશ થયા છે એમને કોઈ ચિંતા ના કરતા સોમવારના રોજ ગોધરા કલેક્ટર કચેરીમાં ક્ષત્રિય કરણી સેના પંચમહાલ દ્વારા એક આવેદનપત્ર આપવાનું હોય તો સોમવારના રોજ બપોરે બાર વાગે પંચમહાલ જિલ્લાના દરેક તાલુકાના જાગૃત નાગરિકોએ ભ્રષ્ટાચારના વિરોધમાં અવાજ ઉઠાવવાનો હોય. જે જે લોકોએ અરજીઓ કરી હોય અને અધિકારીઓ સાંભળ્યા ના હોય એ દરેકે દરેક વિભાગની અરજીઓ લઈને તમે પરમ દિવસ હાજર થજો. હું જે બી સોલંકી પોતે હાજર થવાનો છું, તો ભ્રષ્ટાચાર બહાર પાડશું અને એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપશું, જેથી કરીને આ ભ્રષ્ટાચાર બહાર પડશે જ. એટલા માટે ફરીથી વિનંતી કરું છું કે જે જે લોકોએ તપાસ માગેલી તપાસ નથી થઈ, તમારા ગામમાં ભ્રષ્ટાચાર ચાલે છે પરંતુ ભ્રષ્ટાચાર બહાર નથી પાડતો, આવા ભ્રષ્ટાચારીઓને ખુલ્લા બહાર પાડવા હોય તો પરમ દિવસ સોમવારે બપોરે બાર વાગે ગોધરા કલેક્ટર કચેરીમાં આવજો, હું જવાનો છું. તો આપ પણ તમારા ગામની જે સમસ્યા હોય લઈને હાજર થવા માટે મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત. જે બી સોલંકી, ક્ષત્રિય કરણી સેના પંચમહાલ.